સામાન્ય રીતે માર્કેટમાં આજે કોઈ પણ ચીજવસ્તુ બ્રાન્ડ જોઈને ખરીદવાનો ટ્રેન્ડ જોવા મળે છે. એ પછી કોઈ ખાદ્ય વસ્તુ હોય કે અન્ય કોઈ જીવન જરૂરિયાતની ઘરવખરી હોય. આજે ગાયનું દૂધ પણ પ્લાસ્ટિક પેક થેલીઓમાં વિવિધ બ્રાન્ડ સાથે બજારમાં વેચાઈ રહેલ છે. ભુજ શહેરમાં પણ દેશી ગાયનું ચોખ્ખું અને ગુણવત્તાયુક્ત દૂધ ઉપલબ્ધ છે. આ વેચાતા દૂધની બ્રાન્ડ ન હોવાના કારણે માલધારીઓને સારા ભાવ પણ નથી મળતા. આ બાબતને ધ્યાનમાં લઈ ભુજ શહેર પશુ ઉછેરક માલધારી સંગઠન દ્વારા નવી પહેલ હાથ ધરાયેલ છે. દેશી ગાયના ચોખ્ખા દૂધને ગૌ દેશી બ્રાન્ડ નીચે ભુજ શહેરની પ્રજાને પૂરું પાડવાનું આયોજન કરેલ છે. ગૌદેશી બ્રાન્ડ હેઠળ શહેરની પ્રજાને અપાનાર દૂધની વિશેષતા અંગે સંગઠનના નીતાબેન ખૂબચંદાણીએ પત્રકારોને માહિતી આપેલ હતી. આ સમયે આમદ તુગાજી સમા, કાસમ જાકબ સમા, ઓસમાણ હાજી નોડે, હનીફ કારા સુમરા ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે નીતાબેન ખૂબચંદાણીએ chanchal news સાથે વાત કરેલ હતી.
અમે ભુજ શહેર પશુ ઉછેરક માલધારી સંગઠન, જે લોકો કાંકરેજ ગાય અને બનીની ભેંસ જે છે એનું પશુપાલન કરીએ છીએ અને ભુજ શહેરના લોકોને એનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે ચોખ્ખું અને તાજું દૂધ મળી રહે એના માટે આ ગોદેશી બ્રાન્ડ અમે શરૂ કરી રહ્યા, લોન્ચ કરી રહ્યા છીએ. અત્યારની પરિસ્થિતિમાં 145 સભ્યો છે એમાં, જે લોકો શહેરી પશુપાલન કરી રહ્યા છે. ના, અત્યારે જે ભુજમાં બજારમાં જે ભાવ ચાલી રહ્યો છે ગાયનો 42 રૂપિયા, અમે પણ એ જ ભાવ રાખ્યો છે. તો ભુજમાં પર લીટર 42 રૂપિયે લોકોને મળી રહેશે. હા, હોમ ડિલિવરી કરવામાં આવશે. ના, એ 42 રૂપિયામાં જ એનો ચાર્જનો સમાવેશ થઈ જાય છે. અત્યારે અમે જે છે, અત્યારે અમારા એક ડિલિવરી બોય આવશે જે સિમ્પલ કેનમાં, સ્ટીલના સિમ્પલ કેનમાં દૂધ લઈ આવશે. પણ આ ફેરી એક વખત સેટ થશે એના પછી એક ATM machine બનાવડાવ્યું છે ભુજ પશુ ઉછેરક માલધારી સંગઠને, જે લગભગ આખા ભારતમાં પ્રથમ વખત હશે. બાઇક ઉપર મોબાઈલ ATM machine એના દ્વારા સપ્લાય કરવામાં આવશે, જેમાં કસ્ટમરને એક કાર્ડ આપવામાં આવશે. આપણી પાસે જેમ બેંકનું ATM card હોય છે એવી રીતનું એ કાર્ડ શો કરવાથી એનું જેટલું રોજનું બુકિંગ હોય છે એ પ્રમાણે એને દૂધ મળશે. A2 દૂધ એટલે આપણા ભારત દેશમાં જેટલી પણ ખૂંદવાળી ગાયો હોય છે એનું જે દૂધ છે એ A2 દૂધ કહેવાય છે. અને HF ગાય એટલે સંકર ગાય જે હોય છે, જેમાં જર્સી ગાયને છે, એનું દૂધ A1 લેવલનું કહેવાય. અને A2 milk એટલે આપણી જે દેશી ગાયો હોય છે એનું દૂધ A2 દૂધ કહેવાય. A1 દૂધમાંની જે નસ્લની ગાય હોય છે એનું દૂધ પીવાથી લાંબા ગાળે આપણે કેન્સર થવાની અને હાર્ટ એટેક થવાની ઘણી બધી શક્યતાઓ હોય છે, કેમ કે એમાં કેમિકલ હોય છે એના મિલ્કમાં, જેના કારણે કેન્સર અને કોલેસ્ટ્રોલ વધવાની શક્યતા હોય છે. જ્યારે આપણે A2 લેવલનું મિલ્ક જે છે એ પાચન કરવામાં એકદમ સરળ હોય છે અને એનામાં B12 જે આપણે વિટામિન કહીએ છીએ, અત્યારે નોર્મલી ઘણા બધા લોકોમાં B12ની કમી હોય છે, તો એ મોટા પુષ્કળ પ્રમાણમાં હોય છે અને કેલ્શિયમ પણ ગાયના દૂધમાં પુષ્કળ હોય છે. એની સાથે સાથે સુવર્ણ, વિજ્ઞાને એ સાબિત કરેલું છે કે ગાયના દૂધમાં સુવર્ણ પણ ઉપલબ્ધ છે, તો એટલે આપણી દેશી ગાયનું દૂધ જે છે એ A2 લેવલનું દૂધ કહેવાય છે.